ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય મા ભવાની. ખૂબ જ સરસ સાંભળવા જેવો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હે ગબ્બર ગઢથી વહેલા પધારો અંબે મૈયા મતવાલી, અંબે મૈયા મતવાલી. શંકરપુરના માત ભવાની, જય અંબા બહુચરવાળી રે જીર, જય અંબા બહુચરવાળી રે જીર, જય અંબા બહુચરવાળી. માતાજી તમે પહેરી લો રંગની ચૂડી, માતાજી તમે પહેરી લો રંગની ચૂડી. કંકણની વચ્ચે છે રંગની ચૂડી, કંકણની વચ્ચે છે રંગની ચૂડી. રંગની ચૂડી ઉમંગની ચૂડી, માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. રંગની ચૂડી ઉમંગની ચૂડી, માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. મા તારો ગુણિયલ ગરબો ગોરાવું, મા તારો ગુણિયલ ગરબો ગોરાવું, ગરબો ગોરાવું ને ફૂલડે મઢાવું, ગરબો ગોરાવું ને ફૂલડે મઢાવું. રમજો માં રંગ રંગ તાળી, રમજો માં રંગ રંગ તાળી. ઝુમજો માં થઈ મતવાલી, ઝુમજો માં થઈ મતવાલી. રંગની ચૂડી ઉમંગની ચૂડી, માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. હો રંગની ચૂડી ઉમંગની ચૂડી, માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. સાત સાત સુરની શરણાઈ વગડાવું, સાત સાત સુરની શરણાઈ વગડાવું, શરણાઈ વગડાવું ને ગરબો ગજાવું, શરણાઈ વગડાવું ને ગરબો ગજાવું. રમજો જો માં રંગ રંગ તાળી રમજો માં રંગ રંગ તાળી ઝુમજો માં થઈ મતવાલી ઝુમજો માં થઈ મતવાલી. એ રંગની ચૂડી ઉમંગની ચૂડી માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. રંગની ચૂડી ઉમંગની ચૂડી માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. મા તારા મંદિરે ઢોલી તેડાવું મા તારા મંદિરે ઢોલી તેડાવું ઢોલી તેડાવું ને ઢોલ વગડાવું ઢોલી તેડાવું ને ઢોલ વગડાવું. રમજો માં રંગ રંગ તાળી રમજો માં રંગ રંગ તાળી ઝુમજો માં થઈ મતવાલી ઝુમજો માં થઈ મતવાલી. રંગની ચૂડી ઉમંગની ચૂડી માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. ઓ રંગની ચૂડી ઉમંગની ચૂડી માવલડી હોય માવલડી પહેરી લ્યો રંગની ચૂડી. માડી તારા ગરબામાં સખીઓ તેડાવું માડી તારા ગરબામાં સખીઓ તેડાવું સખીઓ તેડાવું ને ગરબે રમાડું સખીઓ તેડાવું ને ગરબે રમાડું. રમજો માં રંગ રંગ તાળી રમજો માં રંગ રંગ તાળી ઝુમજો માં થઈ મતવાલી ઝુમજો માં થઈ મતવાલી. રંગની ચૂડી ઉમંગની ચૂડી માવલડી હોય માવલડી લ્યો રંગની ચૂડી માવલડી પહેરી લ્યો રંગની ચૂડી.
માતાજી તમે
પહેરી લ્યો રંગની ચૂડી માતાજી તમે પહેરી લ્યો રંગની ચૂડી કંકણની વચ્ચે છે રંગની ચૂડી.
જય મા ભવાની, જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું. ધન્યવાદ.